જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે બે ચર્ચા છીએ. એક તો જ્યારે આવાસ યોજનાનો ફોર્મ છે એ ભર તમે ભરતા હોઈએ ત્યારે તમારે કઈ કઈ બાબતો છે એનું ધ્યાન રાખવું જોઈએ, અને બીજી જે બાબત છે એ એ છે કે આવાસ યોજનાના જે ફોર્મ ભરેલા હતા એના અમુક જગ્યાએ ડ્રો છે એ થઈ ગયેલા છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરશું કે આ ડ્રો કઈ જગ્યાએ થયા છે. આની અંદર તમને ખ્યાલ હશે કે આવાસ યોજનાના જે ફોર્મ છે એ ગયા વર્ષે રેલનગરની અંદર ભરવામાં આવ્યા હતા. Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર રેલનગરની અંદર આ ફોર્મ છે એ ભરવામાં આવ્યા હતા. ઘણા બધા ટાઈમથી લોકો છે એ રાહ જોતા હતા કે કોને આવાસ છે એ લાગશે. તો ગઈકાલે આવાસ યોજનાના ડ્રો છે એ રેલનગરની અંદર થઈ ગયા છે. તો રેલનગરની અંદર કોને કોને ફોર્મ લાગ્યું છે, કોને કોને ઘર લાગ્યું છે, કોના કોના ફોર્મ છે એ અપ્રૂવ થયા છે એની આપણે વાત કરવી હોય અને જો રિઝલ્ટ જોવું હોય તો તમારે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની website W W W dot R M C dot in પર જવાનું છે. આના ઉપર જોઈ અને અહીંયા પર તમે જોઈ શકશો ન્યૂઝમાં Awas yojana dro Railnagar, આના ઉપર તમારે ક્લિક છે એ કરવાનું છે. તો એક પીડીએફ છે ઓપન થઈ જશે. આ પીડીએફની અંદર તમે જોઈ શકો છો કે તેર બાર બે હજાર ચોવીસના દિવસે બપોરે એક વાગ્યે આ ડ્રો છે એ થયો છે. આની અંદર તમારી એપ્લિકેશન્સ નંબર પણ આપેલું છે, એપ્લિકન્ટ નામ એટલે નામથી તમે ફોર્મ ભરેલું છે એ પણ આપેલું છે, કઈ કેટેગરીની અંદર ફોર્મ ભરેલું હતું, અલોટમેન્ટ નંબર એનો શું છે, સાઇટ નંબર શું છે અને ફ્લેટ નંબર શું છે. આ બધી જ વિગતો તમને આની અંદરથી મળી રહેશે. હવે આની અંદર આપણે વાત કરીએ તો ટોટલ આની અંદર એક હજાર અને દસ લોકો જે છે એને આવાસના ઘર છે એ લાગેલા છે. આ ઉપરાંત બીજી વાત આપણે કરીએ તો આવાસ યોજનાનું જ્યારે ફોર્મ ભરતા હોય ત્યારે તમારે કઈ કઈ બાબતો છે એનું ધ્યાન રાખવું જોઈએ. તો સૌથી પહેલી જે બાબત છે એમાં તો કેટેગરીના આવાસ માટે અરજી કરવા માગો છો તે સિલેક્ટ કરવી, ઈડબ્લ્યુએસ ટુ અથવા તો એમઆઈજી પૈકી કોઈ એક સિલેક્ટ છે તમારે કરવાની છે. ઓનલાઈન ફોર્મ ભરતા પહેલાં તમારે ઘણી બધી બાબતો છે એ સૂચનાઓ વાંચી લેવી જોઈએ. ફોર્મની સાથે જોડવાપાત્ર જે ડોક્યુમેન્ટ છે એ એક એમબી કરતાં ઓછી સાઇઝની ઇમેજ છે એ તૈયાર કરવી અને તૈયાર કરેલ ઇમેજ સ્પષ્ટ અને સુવાચ્ય હોવી જોઈએ. અસ્પષ્ટ અને અસુવાચ્ય ઇમેજ હશે તો આવું ફોર્મ છે એ તમારું કદાચ રદ કરવામાં આવશે. હવે જે કિસ્સામાં ડોક્યુમેન્ટની આગળ પાછળ ઇમેજ લેવાની થતી હોય તેની બંને સાઈડની મળી અને સાઇઝ એક એમબી કરતાં ઓછી હોવી જોઈએ. જેમ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરેમાં આગળ અને પાછળ બંનેની સાઇઝ મળી અને ઇમેજની કુલ સાઇઝ છે એ એક એમબી કરતાં ઓછી હોવી જોઈએ. શરતો વાંચ્યા બાદ સંમતિ અંગેના બોક્સમાં ક્લિક કરી અને એપ્લિકેશન ફોર્મ છે એના ઉપર જવાનું રહેશે.
હવે ફોર્મ છે એ લોડ થયા બાદ આધાર નંબર અને આધાર કાર્ડ મુજબ પૂરું નામ છે લખવાનું રહેશે અને ત્યારબાદ સર્ચ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આધાર નંબર ઉપર તમારો ઓટીપી આવશે અને એક આધાર નંબરથી તમે એક જ ફોર્મ છે એ ભરી શકશો. ફોર્મની અંદર જરૂરી વિગત છે તમારે ભરવાની રહેશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અને ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી અને અટેચ કરવાના રહેશે. ત્યારબાદ અપલોડ ઉપર ક્લિક કરવું અને જો કોઈ ખોટું ડોક્યુમેન્ટ અટેચ થયેલો હશે તો રિમૂવ બટન પર ક્લિક કરી અને આવું ડોક્યુમેન્ટ તમે રિમૂવ પણ કરી શકો છો. ત્યારબાદ ઉપરની જે વિગતો છે એ વાંચી, સમજી વિચારી અને અરજી કરું છું એવું લખેલું હોય છે બોક્સ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને સેવ બટન પર ક્લિક કર્યા બાદ જો ફરજિયાત તમામ ડોક્યુમેન્ટ જોડેલ હશે અને ભરવાપાત્ર તમામ વિગતો ભરી હશે તો પેમેન્ટ સેક્શનમાં જઈ શકાશે. પરંતુ કોઈ પણ ડોક્યુમેન્ટ જોડેલું નહીં હોય, બાકી હશે તો તેની વિગતો ફોર્મની ટોચ ઉપર લાલ રંગથી નીચેની વિગતો ભરવી ફરજિયાત છે તેવા શીર્ષક હેઠળ દર્શાવવામાં આવશે. હવે પેમેન્ટ કર્યા બાદ ફોર્મની ભરેલી વિગતો, ફીની રિસિપ્ટ તથા ડિપોઝિટ રિસિપ્ટની પીડીએફ છે જનરેટ થશે અને જેની કોપી અરજદારે પોતે સાચવી રાખવાની રહેશે. જો અરજદાર આ કોપી ગેરવલ્લે થાય, ખોવાઈ જાય તો Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન સર્ચ સેક્શનમાં ક્રમ નંબર આઠ આવેલું છે આવાસ યોજના ઉપર ક્લિક કરી અને આઠ પોઈન્ટ ત્રણ નંબરનું જે ઓપ્શન છે ડુપ્લિકેટ રિસિપ્ટ, એના ઉપર જે એક મેનુ ખુલશે તેમાં આધાર નંબર તથા ફોર્મમાં આપેલ મોબાઈલ નંબર દાખલ કરી અને ઓટીપી મારફતે તમે ફરીથી તમારી ડુપ્લિકેટ રિસિપ્ટ છે એ જનરેટ કરી શકો છો. ત્યારબાદ ફોર્મ સબમિટ થયા બાદ અરજદારે પ્રથમ ફોર્મની અંદર પચાસ રૂપિયા ફી છે ભરવાની હોય છે. ત્યારબાદ ડિપોઝિટની રકમ પણ ભરવાની હોય છે અને ફોર્મ ફી અને ડિપોઝિટ અલગ અલગ ભરપાઈ કરવાની રહેશે. હવે અરજદાર ફોર્મ સબમિટ કર્યા બાદ ફોર્મ ફી ભરવાની પ્રક્રિયા સંજોગો વસાત કરી શકતા નથી તેવા સંજોગોમાં Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર જઈ ઓનલાઈન સર્ચ સેક્શનમાં ક્રમ નંબર આઠ પર આઠ પોઈન્ટ બે નંબરનો જે વિકલ્પ છે પેન્ડિંગ પેમેન્ટ, ત્યાં જઈ અને પોતાનો આધાર નંબર અને મોબાઈલ નંબર નાખી અને પોતા પેમેન્ટ છે એ કરી શકે છે. હવે ફોર્મ સબમિટ થઈ ગયા બાદ પચાસ રૂપિયાની ફોર્મ ભર્યા બાદ ડિપોઝિટ રકમ છે ભરવાની પ્રક્રિયા કરી શકતા નથી તેવા સંજોગોની અંદર પણ ફરીથી આઠ પોઈન્ટ બે નંબરનું જે આપેલું છે પેન્ડિંગ પેમેન્ટ, ત્યાંથી જઈ અને ડિપોઝિટ પણ ભરી શકે છે. હવે ફોર્મ ફી તથા ડિપોઝિટનું પેમેન્ટ કર્યા બાદ પણ જો રિસિપ્ટ દાખલ તમારી જનરેટ ન થાય તો તમે આઠ ઉપર આવેલા આઠ પોઈન્ટ ત્રણની અંદર ડુપ્લિકેટ રિસિપ્ટનું જે ઓપ્શન છે ત્યાં જઈ અને તમે તમારી ડુપ્લિકેટ પીડીએફ છે એ પણ જનરેટ કરી શકો છો. અને ફોર્મ ભરતી વખતે તમને કોઈ ટેકનિકલ ઇસ્યુ આવે તો આવાસ યોજનાના નંબર જે છે જીરો બસો એક્યાસી ટ્રિપલ ટુ સોળ પંદર, અહીંયા પર જઈ અને તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.